જાફરાબાદ ગુડેલ ખાખસર નવનિર્માણ થનાર રોડનું સોજીત્રા ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સોજીત્રા વિધાનસભાના તારાપુર તાલુકાના જાફરાબાદથી ગુડેલ ખાખસર અંદાજિત રૂપિયા 1 કરોડ 48 લાખના ખર્ચે ૨.૨૦૦ કિલોમીટર રોડનું નવનિર્માણ થશે અને તારાપુર તાલુકાના જાફરાબાદથી ગુડેલ ખાખસર અંદાજિત રૂપિયા 1 કરોડ 48 લાખના ખર્ચે નવનિર્માણ પામનાર ૨.૨૦૦ કિલોમીટર રોડનું ખાતમુહૂર્ત સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે તેઓની સાથે જિલ્લા પંચાયત સદસ્ય દીપસંગભાઈ મકવાણા, સિંચાઈ સમિતિના ચેરમેન અરવિંદભાઈ પરમાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભગવતસિંહ પરમાર, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, તરુણભાઈ બ્રહ્મભટ્ટ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, તાલુકા પંચાયત સભ્ય મહેન્દ્રસિંહ, સરપંચ વિજયસિંહ, માજી સરપંચ પ્રતાપસિંહ, ભાજપના કાર્યકર વિનોદભાઈ ભરવાડ, કુંવરસિંહ તેમજ પાદરા જાફરાબાદ ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, Patvi Gujarati News, Anand.